ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે કે આજે આપણે જોવાના છીએ ધોરણ પાંચ વિષય ગણિત, એમાં પહેલું જે ચેપ્ટર છે આપણે રાષ્ટ્રીય ફળ કેરી, એ પાઠ્યપુસ્તક વિશે આપણે સમજ મેળવવાના છીએ. પહેલો જ પાઠ છે આપણે રાષ્ટ્રીય ફળ કેરી. આ તમે પેજ પાઠ્યપુસ્તક ખોલો એટલે તમે જોઈ શકો છો, બોર્ડર જે આપણે આપેલી છે એ પણ ફળની જ છે, એમાં તમે જોઈ શકો છો. આપણે શરૂઆત કરીએ કે કાનજી સુણે કોયલ કેરી કુંજ કેરી બગીચે. કાનજી સુણે, સુણે એટલે શું થાય? તો કે સાંભળે. કોયલ કેરી કુંજ, કેરી કોયલ કેરી એટલે અહીંયા કુંજ એટલે અવાજ થાય, એટલે કેરીના અર્થમાં નથી. કોયલ કેરી કુંજ એટલે કોયલના અવાજ દ્વારા કેરી બગીચે. હવે આ રચનામાં આ રચનાના કુલ અક્ષર ગણો એટલે કાનજી સુણે, એ જો કાનજી છુણે, તમે જો કાનજી સુણે એમાં પાંચ અક્ષર છે, કાનજી અને સુણે એમ પાંચ. પછી કોયલ કેરી કુંજ, એમાં જો સાત અક્ષર છે, કોયલના ત્રણ અને કેરીના બે અને કુંજ એટલે સાત અક્ષર. કેરી બગીચે એટલે નીચે પાંચ, જોયું તમે, ઉપર પાંચ, વચ્ચે સાત અને નીચે પાછા પાંચ, આ રીતે છે એમાં જોઈ લો તમે કે પહેલી હરોળમાં પાંચ અક્ષર છે કાનજી સુણે, પછી છેલ્લી હરોળમાં પણ પાંચ અક્ષર છે એટલે છેલ્લી કેરી બગીચે એમાં છે ને પાંચ. પછી વચ્ચેની હરોળમાં સાત અક્ષર સાથે કુલ સત્તર અક્ષર છે એટલે સત્તર અક્ષર થશે. તમે ગણી લેજો કે આ ત્રણ પંક્તિઓની રચનાઓને હાઈકુ કહેવાય. શું કહેવાય? તો કે હાઈકુ. એનું બંધારણ શું છે? તો કે પાંચ વત્તા સાત વત્તા પાંચ, આ એનું બંધારણ છે કે જે જાપાનનું સાહિત્ય સ્વરૂપ છે અને તે સત્તર અક્ષરમાં લખાયેલું છે. આ ક્યાંનું છે? તો કે જાપાનનું છે. તેનું બંધારણ શું છે? તો કે પાંચ વત્તા પાંચ. અહીં બીજું હાઈકુ આપેલું છે, તમે જુઓ, મીઠી સુગંધી છું સોરઠની કેરી, હું છું કેસર. સોરઠ એટલે આપણો સૌરાષ્ટ્રનો વિચાર વિસ્તાર કહી શકાય, આ બાજુનો સોરઠ. એમાં જુઓ મીઠી સુગંધી, એમાં પાંચ અક્ષર છે, મીઠીમાં બે અને સુગંધીમાં ત્રણ. શું સોરઠની કેરી, એમાં સાત અક્ષર છે અને હું છું કેસર, એમાં પાંચ છે, એટલે સત્તર અક્ષરનું આ હાઈકુ છે. હવે જો આપણને અલગ અલગ અહીં કેરી આપી છે, તમે જુઓ આ કેરી જો અલગ અલગ પ્રકારની ડિઝાઇન છે બધી છે ને, તમે જોઈ શકો છો. આમાં તમે કેરી વિશેની કોઈ કવિતા કે વાર્તા જાણો છો? તો જાણતા હોય તો તમારે જ્યારે શિક્ષક પૂછે ત્યારે રજૂ કરવાની. કે અહીં કેરીના કેટલાક ચિત્રો બાળકોએ બનાવ્યા છે, એટલે તમારે જેવા નાના બાળકો હોય એને જ આ ચિત્ર બધાએ બનાવેલા છે. જુઓ તમે અલગ અલગ છે ને, સરસ સરસ.
જ્યારે તમે કેરી વિશે વિચારો છો વિચારો ત્યારે કેવા આકારો તમારા મનમાં આવે? તો દિલ જેવા હોય, ગોળ, લંબગોળ, એ કેરીના આકાર આપણા બધા ધ્યાનમાં આવે ને આપણને. કે નીચે મુજબનું ચિત્ર બનાવો જેમાં તમે વિચારેલા વિવિધ આકારોનો ઉપયોગ થશે. એવું કીધું છે કે નીચે મુજબનું ચિત્ર બનાવો, એટલે નીચે જે ચિત્ર આપ્યું ને એ રીતે તમારે બનાવવાના છે. એટલે તમે જેવા આકાર વિચાર્યા છે ને એવી કેરી એમાં તમે બનાવશો, એ રીતનો ઉપયોગ થશે. જો આ નીચે આપણે જો આ ગોળ, અહીંયા દિલ જેવી, આ લંબગોળ જેવી કેરી છે ને, અલગ અલગ છે. કેરીને સંસ્કૃતમાં આમ્ર કહેવાય. પરીક્ષામાં આપણને પ્રશ્ન પૂછાઈ શકે તો કેરીને સંસ્કૃતમાં શું કહેવાય? તો કે આમ્ર. હિન્દીમાં આપણે આમ કહીએ, ગુજરાતીમાં આપણે કેરી કહીએ છીએ અને અંગ્રેજીમાં મેંગો. કે આ આમ્રના આકારો ભરતગૂંથણ, રંગચિત્રો કે દાગીનામાં સામાન્ય રીતે જોવા મળી જાય છે. આપણું ઘરે આજુબાજુમાં હોય પડદાને એવું તમે જોજો, એમાં બધી આ રીતના આકાર હશે. આમાં છે ને એ આકાર જોવા મળે છે આપણને, ખબર હોય તો, જોયું હોય ને તો ખ્યાલ હોય આપણને, જોજો. તમારી આજુબાજુ કાપડના પડદા, ચાદડી પરના અન્ય અને અન્ય ચિત્રો જુઓ અને તેમાં રહેલ વિવિધ રંગો આકારની કેરી શોધો. એટલે આવા જે ઉપર આકાર આપ્યા છે ને એના જેવી તમારે એ શોધવાની છે એમાં કે આવી કેવી આવી કેરી તમે પણ દોરો. એક કરતાં વધુ કેરી ચિત્રો રચી અલગ ભાત ચિત્ર પણ બનાવો. એટલે તમારે અલગ અલગ તમને આવડે એવું તમારે દોરવાનું કીધું છે. આગળ વધીએ આપણે થોડુંક કે ગુજરાતના ગીર સોમનાથ જિલ્લા ગુજરાતના ગીર સોમનાથ જિલ્લાનો તાલાળા તાલુકો કેસર કેરીના ઉત્પાદનમાં વિશ્વ પ્રસિદ્ધ છે. આપણું જે ગુજરાતનું ગૌરવ કહી શકાય એવું ગીર સોમનાથ જિલ્લાનું તાલાળા, આપણે ખબર કેરીના બોક્સ હોય ને એમાં લખ્યું હોય તાલાળા તાલાળા ગીરની પ્રખ્યાત કેરીઓ એવું લખ્યું હોય. આ વિશ્વમાં પ્રસિદ્ધ છે કે અહીંની જમીન કેસર કેરીને ખૂબ જ માફક આવે છે, એટલે એને અનુકૂળ આવે છે એમ. તાલાળા ગીરને કેસર કેરીની રાજધાની કહી શકે છે. ભારત દેશની રાજધાની કેમ દિલ્હી છે, એ રીતે કેસર કેરીની રાજધાની કોને કહી શકાય? તો કે તાલાળા ગીરને. પછી અહીંની વાડીઓ આંબાવાડીઓ તરીકે ઓળખાય છે. આ આંબાવાડીઓ આ વિસ્તારની જીવાદોરી કહી શકાય. શું કહેવાય એનું? ગુજરાન એનાથી જ ચાલે એટલે એને જીવાદોરી કહી શકાય છે. આંબે આવ્યા મોર, વાર્તા કહીશું પોર. આવી વાર્તા તમે આપણે સાંભળી હોય છે ને. મોર એટલે જે પક્ષી છે એની વાત નથી, પણ મોર આવે પછી એમાંથી આંબા આવે, આંબા હું કેરી થાય ને, આપણે લીમડે જોઈએ છીએ ખબર, મોર આવે પછી લીંબોળી આવે, એ વાત છે. વસંત ઋતુમાં આંબા પર સૌપ્રથમ મોર એટલે કે ફૂલ આવે છે. મોર એટલે ફૂલ હોય. ત્યાર પછી તે આંબા પર કેરી આવે છે. કેરીને આંબા પરથી ઉતારી ઢગલો કરવામાં આવે છે. આ ઢગલામાંથી ગુણવત્તા મુજબ કેરીઓને બોક્સમાં પેક કરી આ વિસ્તારના માર્કેટ યાર્ડમાં મોકલવામાં આવે છે. જ્યારે પાકી જાય ત્યારે બોક્સમાં પેક કરી અલગ અલગ ગુણવત્તા મુજબ અલગ અલગ કરીને અને પેક કરીને માર્કેટ યાર્ડ નજીક હોય ત્યાં મોકલવામાં આવે છે. હવે એક બોક્સમાં અઢાર નંગ કેરી હોય તેવા તમારા વર્ગના વિદ્યાર્થીની સંખ્યા જેટલા બોક્સ લાવવામાં આવે, તમામ બાળકો તેને ખોલી કેરીનો એક ઢગલો કરે તો કેટલી કેરીનો ઢગલો થાય? તેમાંથી દસ કેરીની એવી કેટલી ઢગલી થાય? એટલે સમજવા જેવો પ્રશ્ન છે કે જો એક બોક્સમાં અઢાર નંગ કેરી હોય, પછી તો તમારા વર્ગના વિદ્યાર્થીની સંખ્યા જેટલા બોક્સ લાવવામાં આવે તો તમામ બાળકો તેને ખોલી અને કેરીનો એક ઢગલો કરે તો કુલ કેટલી કેરીનો ઢગલો થાય અને દસ દસ કેરીના એવા કેટલા ઢગલા થાય? હવે અહીંયા આપણે સંખ્યા અમારે ઓછી છે, બીજે સ્કૂલમાં વધારે હોય. આ રીતે આપણે ગામડામાં હોય તેમાં ઓછી સંખ્યા હોય, એટલે આપણે છની સંખ્યા લઈએ તો છ બોક્સ આપણે અમારા વર્ગમાં છ વિદ્યાર્થી છે એવું અનુમાન આપણે કરી લઈએ. રેડી? તો એટલે છ બોક્સ લાવવાના થશે. હવે એક બોક્સમાં કેટલા નંગ કેરી છે? તો કે અઢાર નંગ કેરી છે. તો અઢાર ગુણ્યા છ કરો એટલે કેરીનો ઢગલો કેટલા થાય? તો કે એકસો આઠ કેરીનો ઢગલો થાય. હવે એમાંથી દસ દસની છૂટી પાડો તમે તો કેટલી થાય? તો કે દસ દસની દસ ઢગલી થાય અને આઠ કેરી વધે. આ રીતે થશે. તમે અલગ અલગ હોઈ શકે. હવે એક આંબાવાડીમાં કેટલા આંબા હોય તેનું અનુમાન કરો. અંદાજિત સો દોઢસો આંબા હોય. આપણે ગયા નથી ક્યારેય, તમે ગયા હોય તો જોજો, લગભગ એટલા હોય, મોટો વિસ્તાર હોય. અમે જોયું તો હમણાં ગયા નથી કે સારું, એક જ આંબામાંથી સિઝન દરમિયાન જો બાર કિગ્રા વજનના અઢાર બોક્સ ભરાય તેટલી કેરી ખેડૂત ઉતારે છે, તો આંબાવાડીમાંથી આ સિઝનમાં ખેડૂતે કેટલા કિગ્રા અને કેટલા બોક્સ કેરી ઉતારી છે તેનો પણ અંદાજ લગાવો. હવે આપણે દાખલો ગણવો પડશે એટલે સમય બહુ ઝાઝો જશે, એમાં સમજવા જેવો પ્રશ્ન છે, એ આપણે નેક્સ્ટ વિડીયો આવશે એમાં આપણે જોઈ લઈશું. હવે આપણે આગળ વધીએ આમાં, નકર વિડીયો બહુ મોટો થઈ જાય છે એવું થશે. તમારું વજન કેટલા કિલો છે? તો તમારું વજન જે હોય તમારે લખી દેવાનું છે. તમારા જેવા બાર બાળકોનું એકસાથે વજન કેટલું થાય? તો તમારું માનો કે વીસ હોય તો બાર બાળકો હોય તો એનું કેટલું વજન થાય? તો કે બસો ને ચાલીસ વજન થાય. હવે તમારા જેવા બાર બાળકોનું વજન થાય તેના કરતાં આંબાવાડીમાં ઉતારેલી કુલ કેરીનું વજન કેટલું વધારે કે ઓછું થાય? એ આપણે ગુણાકાર જ્યારે આપણે દાખલો ગણીશું ત્યારે જોઈ લઈશું. એમાં આગળનો દાખલો છે કે જો આપણા ઘરે અઠવાડિયે સરેરાશ પાંચ કિલો કેરી ખવાતી હોય, અઠવાડિયામાં કેટલી? તો પાંચ કિલો. અને જો કેરીનો ભાવ પંચોતેર રૂપિયા હોય પ્રતિ કિલો એ, તો એક માસમાં એટલે એક મહિનામાં કેટલી કેટલા કિગ્રા કેરી જોઈએ અને કેટલા ખર્ચ થાય? તો આપણે અઠવાડિયાનો સાત દિવસ ગણીએ એટલે ચાર અઠવાડિયા થાય. એક મહિનામાં ચાર અઠવાડિયા આવે ને, તો એક અઠવાડિયામાં પાંચ કિલો કેરી ખાઈએ છીએ આપણે, તો વીસ કિલો કેરી આપણે અંદાજિત ખાઈ શકીએ. મહિનો એકત્રીસ હોય અથવા ત્રીસ હોય, આપણે ત્રીસની ગણતરી હાલીએ, અઠ્યાવીસ એ રીતે હાલીએ આપણે અંદાજિત કાઢીએ છીએ. આપણે દાખલો નથી ગણતા, અંદાજ કાઢવાનો છે આપણે.
તો એક અઠવાડિયામાં પાંચ, એટલે બીજા અઠવાડિયામાં બીજી પાંચ, ત્રીજા અઠવાડિયામાં ત્રીજી અને ચોથામાં, એટલે વીસ કિલો કેરી આપણે ખાઈએ અને પંચોતેર રૂપિયાના હોય તો આપણે એનો ગુણાકાર કરી દેવાનો થાય. પંદરસો રૂપિયાનો ખર્ચ થાય કુલ. પંચોતેર રૂપિયા હોય તો પંચોતેર ગુણ્યા તમે પાંચ કરો એટલે ત્રણસો ને પંચોતેર રૂપિયા આવે. એટલે ત્રણસો પંચોતેર ચાર ચાર વાર ચાર વાર કરો સરવાળો, ત્રણસો પંચોતેર વત્તા ત્રણસો પંચોતેર વત્તા ત્રણસો પંચોતેર ત્રણસો ને પંચોતેર એટલે પંદરસો રૂપિયાની કેરી થાય મહિનાની. એટલે અંદાજ કાઢવાનો છે આપણે, બહુ મથવાનું નથી એમાં, ઊંડું નહીં ઉતરવાનું, નકર બહુ ખ્યાલ ન આવે. અંદાજિત અંદાજ લગાડવાનો મનમાં. વળી જો કેરીની સિઝન ત્રણ માસ ચાલે અને નિયમિત કેરી ખાવી હોય તો સિઝન દરમિયાન કેરીની જરૂરિયાત અને તેના ખર્ચનું અનુમાન કરો. હવે આમાં શું કીધું છે? ત્રણ મહિના આપણે કેરી ખાવી છે, તો શું કીધું છે? તો એક મહિનામાં આપણે વીસ કિલો ખાઈ જઈએ છીએ, તો બીજા મહિનામાં ચાલીસ અને ત્રીજા મહિનામાં સાઠ કિલો કેરી ખાઈ. હવે પંદરસો પંદરસો અને પંદરસો એટલે કેટલા થાય? તો કે પંદર એકા પંદર, પંદર દુ ત્રીસ ને પંદર તેરી પિસ્તાલીસો રૂપિયા થાય એનો ખર્ચ. ત્રણ એક એક મહિનામાં વીસ કિલો, બીજા મહિનામાં બીજી અને ત્રીજા મહિનામાં, એટલે સાઠ અને પંદરસો લખે ગણો એટલે પંદરસો ગુણ્યા ત્રણ કરો એટલે પિસ્તાલીસો રૂપિયા આવે. હવે કાચી કેરીને જેમ પોપટ ચાંચ મારે તેમ ગામડામાં વેકેશનમાં નાના છોકરાઓ પથ્થર મારી કેરી પાડવાની હરીફાઈ કરે. ગામડું હોય ત્યાં આ રીતનું હોય, સિટીમાં આવું હોતું નથી. છોકરાઓથી જો એકાદ કેરી પડે તો તેઓને પતંગ કાપ્યા જેટલી ખુશી થાય. પતંગ કાપીને આપણે નથી રાયડું જૂછામાં આવી જતા, એ રીતે થાય. અરે હા, આ હરીફાઈમાં કેરી તૂટે અને માથામાં કેરી તૂટે અને માથા પણ ફૂટે. જો પથ્થર ચૂકી જાય તો માથામાં આવે, આવું ગામડામાં બને છે. સાથે સાથે લોકોની લીલીછમ લાગણી થોડી રતુંબડી બની જાય અને માતાઓના જીવ પડીકે બંધાયેલ રહે. એટલે રાતા છોડ થઈ જાય અમુક લોકો જે હોય, લાગણી હોય ને એટલે. અને માતાનો જીવ પડીકે બંધાય, કારણ કે છોકરોને કંઈક વગાડીને આવે તો આવું થાય ને. આ બધું શહેરમાં જોવા મળતું નથી. અને જો એવું દ્રશ્ય સર્જાય તો તેમાંથી અને જો એવું દ્રશ્ય સર્જાય તો તેમાંથી જ આંબા નીચે મહાભારત રચાય. સિટીમાં જો આવું થાય તો સીધું મહાભારત શરૂ થઈ જાય. કોયલના ટહુકાના બદલે માણસના બૂમ બરાડા વધી જાય. એટલે આવું થાય ગામડામાં, આવું ન સિટીમાં થઈ જાય એવું. શું તમે કેરીના આવા ચિત્રો જોયા છે? જો નીચે પણ એવા ચિત્રો. કેરી તેના પાન સાથે વધુ સુંદર લાગે. જો પાનમાં છે ને બધી. નીચે મુજબ તમે પણ કેરીના ચિત્રો દોરવાનો પ્રયત્ન કરો. એટલે તમને કહેશે કે આવા ચિત્ર તમે દોરવાનો પ્રયત્ન કરો.
શું તમે જાણો છો ભારતમાં એક વર્ષમાં અંદાજિત એક કરોડ અને સાઠ લાખ ટન કેરીનું ઉત્પાદન થાય છે? ભારતમાં એક ટનમાં કેટલા કિગ્રા આવે? તો કે હજાર કિલોગ્રામ આવે. રેડી ને? હજાર ગ્રામમાં આપણે ખબર ચોથા ધોરણમાં ભણતા ત્યારે આવતું ગ્રામ અને કિલોગ્રામ. હજાર ગ્રામ હોય તો એક કિલોગ્રામ થાય, એટલે આ રીતે છે. એક હજાર કિલો હોય તો એમાં એક ટન થાય. ભારતમાં એક કરોડ અને સાઠ લાખ ટન જેટલું વર્ષમાં ઉત્પાદન કેરીનું થાય છે. ભારત વિશ્વમાં સૌથી મોટું કેરીનું ઉત્પાદક છે. ભારત વિશ્વમાં સૌથી મોટું કેરીનું ઉત્પાદક હોય તો ભારત દેશ છે. ભારતમાં ઉત્તર પ્રદેશ સૌથી વધુ કેરી ઉત્પાદન કરતું રાજ્ય છે. ભારતમાં કયું રાજ્ય છે? તો કે ઉત્તર પ્રદેશ. તમે મોટામાં મોટી કેરી વિશે શું જાણો છો? તમને પૂછે છે, જાણો છો? તો કે સૌથી મોટી કેરી ત્રણ પોઈન્ટ ચાર ત્રણ પોઈન્ટ ચારસો ને પાંત્રીસ કિલો કિગ્રાની ફિલિપાઇન્સમાં રજૂ થઈ હતી. એટલે લગભગ સાડા ત્રણ કિલોની એક કેરી એ ફિલિપાઇન્સમાં રજૂ થઈ હતી, જેની લંબાઈ કેટલી હતી? તો કે ત્રીસ પોઈન્ટ અડતાલીસ સેમી, એટલે ઘણી ખરી બાર ઇંચ જેટલી. અને પરિઘ એટલે ગોળ કે ઓગણ પચાસ પોઈન્ટ ત્રેપન સેમી, એટલે ઓગણ ઓગણીસ પોઈન્ટ પાંચ ઇંચ જેટલી. અને પહોળાઈ કેટલી હતી? તો કે સત્તર પોઈન્ટ ઇઠ્યોતેર સેમી, એટલે સાત સેમી સાત ઇંચ જેટલી હતી. આ અગત્યનો પ્રશ્ન છે. કેટલો? સાડી ત્રણ કિલો જેટલો વજન ક્યાં હતું? તો કે ફિલિપાઇન્સમાં રજૂ થઈ હતી. એની લંબાઈ કેટલી હતી? તો કે બાર ઇંચ. એની પરિઘ એટલે ગોળ કેટલું હતું, વર્તુળ? તો કે નવ ઇંચ, સોરી ઓગણીસ ઇંચ. અને પહોળાઈ કેટલી હતી? તો કે સત્તર ઇંચ, સાત ઇંચ સેમીમાં છે, એટલે ખાસ યાદ રાખવાનું. હવે જેન્સીએ કેટલાક આકારોમાં કેરીના ચિત્રો બનાવ્યા છે. તમે આપેલા નમૂના મુજબ અલગ અલગ આકારોમાં કેરીના પાંચ ચિત્રો બનાવો. જો અલગ અલગ કેરી આપી છે ને એમાં પાંચ ચિત્ર આપ્યા છે. એમાં જો આ જેન્સી છે એને જો અલગ અલગ આમાં આપ્યો છે ને એમાં બનાવ્યા છે એને પાંચ, આવા તમારે પણ બનાવવાના છે. હવે જ્યારે તમે બજારમાં ખરીદી કરવા જાઓ ત્યારે કેરીની અનેક જાત જોઈને મૂંઝાશો નહીં. નીચેની જાતની કેરીઓ માટે બજારમાં જાતે તપાસ કરશો અને તમને પસંદ પડે તેવી ખરીદી કરી તેનો આનંદ માણશો માણજો. હવે આ કેરીને જુદા જુદા આકારના કાર્ડ પેપર પર દોરવાના છે. તો જો હાફૂસ કેરી છે, આલ્ફોન્સો એવી નામ છે એને. પછી ત્રિકોણમાં દોર્યું છે ને કેસર કેરી આપણે જે સૌરાષ્ટ્રમાં છે. પછી તોતાપુરી છે જો, પછી લંગડો એ કેરીનું નામ છે હો ભાઈ. દશેરી એ કેરીનું નામ છે અને બદામ, આ બધી કેરીના નામ છે અલગ અલગ. આમાંથી તમે કઈ કેરી ખાધી છે? આવી બીજી કઈ કઈ જાતની કેરી હોય છે? આપણે તો લગભગ કેસર ખાધી હોય મોટા ભાગે. હવે આંબાવાડી અને તેના ખેડૂત. તમારામાંથી કેટલાય આંબાવાડી જોઈ છે?
તમને પૂછે છે વિદ્યાર્થી મિત્રો, કેટલાય જોઈ છે? તે તમે તે તમે ક્યાં જોઈ છે? તે ટીવી પર કે વાસ્તવમાં જોઈ છે? એટલે ટીવીમાં જોઈ છે કે આમ તમે રૂબરૂ જઈ આવ્યા છો? શું આંબા ખૂબ ઊંચા અને મજબૂત હોય કે નીચા અને નબળા હોય તે શોધી કાઢો. તો કે મજબૂત હોય અને ઊંચા હોય, માપસર હોય. તમને ઝાડ પર ચડતા આવડે છે? તમને ઊંચા ઝાડ પર ચડતા ડર લાગે છે? ઝાડ પર ચડતા તો આવડે, પણ ઊંચું ઝાડ હોય તો થોડોક આપણને ડર લાગે. હવે આંખો બંધ કરો અને કલ્પના કરો કે તમે એક મોટા આંબા નીચે ઊભા છો. કલ્પના કરવાની છે. હવે આંબો કેટલો ઊંચો હોઈ શકે હોઈ શકે તમે વિચારી શકો? તો કે હા, એંશીથી નેવું ફૂટ હોય. જો આ ચિત્ર આપ્યું છે ને એમાં છે, તો કલ્પના કરે છે. પછી જો સરસ મજાનું કોયલનું ચિત્ર છે. કલ્પના કરો તમે ખેડૂત સાથે કોઈ આંબાવાડીમાં આવ્યા છો. મંદ મંદ એટલે ધીમો ધીમો વાયરામાં પાંદડા અવાજ, મંદ મંદ વાયરામાં, વાયરો એટલે પવન, કે પાંદડા અવાજ કરી રહ્યા છે. આંબા પરથી કુહુ કુહુ હુ કુહુ કુહુ અવાજ આવી રહ્યો છે. આંબાની કેરી પણ પવનથી ડાળી પર હિંચકા ખાઈ રહી છે. આવું થાય ને, તમે જાઓ એટલે મંદ મંદ એટલે ધીમો ધીમો વાયરો શરૂ હોય, એમાં પાંદડાનો અવાજ આવતો હોય, કેરી પણ ઝૂલતી હોય ને, એવું થાય. ખેડૂત સવારે અંધારામાં પોતાનું કામ શરૂ કરી દે છે. ખેડૂત જ એવું એક આમ કહી શકાય વ્યક્તિ કે એ પોતાનું કામ સૂરજ ઉગે એ પહેલાં જ શરૂ કરી દે છે. કેટલાક ખેડૂતો બળદગાડું લઈ પોતાની વાડીએ જતા હોય છે. જ્યારે સખત પવન ફૂંકાતો હોય ત્યારે કેરીની ખેતી કરનાર ખેડૂત માટે ખૂબ મુશ્કેલીનો સમય હોય છે. જ્યારે બહુ વાવાઝોડું અને પવન હોય ત્યારે ખેડૂત મુશ્કેલીમાં આવી જાય, કારણ કે બધી કેરી જો પડી જાય તો આખા વર્ષની મહેનત એમાં વહી જાય છે. હવે બળદગાડામાં ખૂબ દૂર સુધી જઈ શકાતું નથી. બળદગાડું હોય તો બહુ દૂર તો ન જઈ શકાય ને. આ બળદગાડું અંદાજે એક કલાકમાં ચાર કિમી અંતર કાપે છે. એક કલાકમાં બળદ બળદગાડું હોય કેટલું કાપે? તો કે ચાર કિમી. હવે દસ કિમી અંતર કાપવા માટે કેટલો સમય લાગશે? બહુ અગત્યનો પ્રશ્ન છે. જો એક કલાકમાં ચાર કિમી કાપી નાખે તો બીજી બી એક કલાકમાં ચાર કિમી કાપે ને તો આપણે અંદાજ લગાડવાનો, તો બીજી કલાકમાં બીજું ચાર કાપે એટલે આઠ થઈ ગયું. તો હવે કેટલું કાપવાનું છે? તો કે બે કિલોમીટર છે. એટલે સમય કેટલો લાગે? તો કે બે કલાક અને અઢી કલાક સમય લાગે ને એને. ન ખબર પડે તો ફરી વાર કહીએ ને આપણે. જો એક કલાકમાં ચાર કિમી કાપે એટલે એક કલાકમાં ચાર, બીજી કલાકમાં ચાર, એટલે કેટલું થયું? આઠ થઈ ગયું. થઈ ગયું ને આઠ? ઓકે. તો હવે શું કરવાનું છે? તો કે હજી બે કિલોમીટર એને કાપવાનું છે. બીજા બે નાખો એટલે ચાર કલાક થઈ જાય. તો એની કલાક ગણો તમે, એટલે એમાં સાઠ મિનિટ આવે, પણ આપણે કેટલું છે? બે કિમી જ કાપવાનું છે, એટલે ત્રીસ મિનિટ જેવો સમય એને લાગશે. એટલે બે કલાક ને ત્રીસ મિનિટ જેવો સમય થશે. અનુમાન કરો, તમે ઝડપથી ચાલીને એક કલાકમાં કેટલું અંતર કાપી શકો? એ આપણે અનુમાન કરવાનું છે હાલે.
હવે મુસાફરી દરમિયાન પવનને આપણે પવનને આપણે અનુભવી શકીએ છીએ. આપણે ચાલતા હોય, જતા હોય ત્યારે પવન આપણને લાગતો હોય છે અને સૂર્યને આપણી સાથે આવતો જોઈ શકીએ છીએ. જો દિશાનું ભાન ન રહે તો સૂર્યને જોઈ આપણે દિશા નક્કી કરી શકીએ છીએ, બરોબર ને? ખબર ન રહે તો સૂર્ય કઈ દિશામાં ઉગે? તો કે પૂર્વ દિશામાં ઉગે. એની સામેની દિશા પશ્ચિમ થાય. અને પછી આપણો જમણો હાથ જે બાજુ હોય એ ઉત્તર અને ડાબો જે સોરી ઓકે હા ડાબો જે બાજુ હોય એ બાજુ ઉત્તર અને જમણો જે બાજુ હોય એ બાજુ દક્ષિણ દિશા થશે. હવે સૂર્ય જુઓ અને તેની ઉગવાની દિશા નક્કી કરો, એટલે પૂર્વમાં ઉગે. હવે તમે ગમે ત્યાં હો, તમારી પૂર્વમાં કઈ કઈ રસપ્રદ વસ્તુઓ છે? પૂર્વમાં ઉગે છે તો એક તો સૂરજ હોય, પક્ષીઓ હોય, આ તે હોય ને, અને એની સામે આપણે જે વસ્તુ હોય, દરિયો અને આન તે બધું હોય, તળાવ હોય. વાહ, કેટલી કેરીઓ! કે ખેડૂતો એવા આંબાની કલમ પસંદ કરે છે કે જેમાં વધારે કેરીઓ આવે અને પછી પોતાની વાડીમાં તે વાવે અને ઉગાડે. આંબા માટે આંબા મોટા કરતા અને તેના પર કેરીઓ આવતી જોવા ઘણા વર્ષોની રાહ જોવી પડે છે. આમાં પેઢી વહી જાય છે આખી. આપણે વાવ્યું હોય તો આપણે છોકરા કેરી ખાય છે, વર્ષો વહી જાય એમાં. અલગ અલગ પ્રકારના વાહનો જુઓ છે કે વેચાણ માટે તૈયાર થયેલી કેરીઓને વિવિધ રીતે ખેડી ખેતીવાડી ઉત્પન્ન ઉત્પન્ન બજાર સમિતિ એટલે કે માર્કેટ યાર્ડ સુધી અથવા બજાર સુધી પહોંચાડવી પડે. ઝડપથી પહોંચાડવા નાના મોટા વાહનનો ઉપયોગમાં લેવાય છે. ટ્રેક્ટર સામાન્ય રીતે કલાકમાં વીસ કિમીનું અંતર કાપી શકે છે. તો આ ટ્રેક્ટરે ત્રણ ત્રણ કલાકમાં કેટલું અંતર કાપશે? તો કલાકમાં વીસ કાપે તો બીજી કલાકમાં બીજું વીસ, ત્રીજી કલાકમાં ત્રીજું વીસ, તો સાઠ કલાક સાઠ કિમી અંતર કાપે. હવે પંચ્યાસી કિમી અંતર કાપવા માટે તેને કેટલો સમય લાગશે? તો સાઠ કિમીમાં આપણે ત્રણ કિલો એટલે સોરી સાઠ કિલોમીટર જે અંતર કાપે એટલે ત્રણ કલાક થતી. તો હવે એમાં વીસ નાખો એટલે ચાર કલાક તો થઈ ગઈ, અને માથે પાછી પાંચ છે એટલે એનો ચોથો ભાગ છે, એટલે કે પંદર મિનિટ થાય એને ચાર કલાકને પંદર મિનિટ, આ રીતે એનો સમય થશે. હવે આ વાહનોના રેખાચિત્ર દોરવાના. પરંતુ હમણાં કેરી ઉત્પાદકો ખૂબ ખુશ છે, કેમ કે આ વ્યવસાય રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાનો થઈ ગયો છે. કેરીનો વ્યવહાર કેવો થઈ ગયો છે? આ એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં આપણે મોકલવી, ગુજરાતમાંથી ઉત્તર પ્રદેશમાં મોકલવી આપણે, અને ઉત્તર પ્રદેશમાંથી ગુજરાતમાં, પણ હવે દેશ વિદેશમાં વ્યવસાય થઈ ગયો છે એટલે મોટું થઈ ગયું છે કે આપણી કેરી દેશના વિવિધ રાજ્યોમાં અને વિદેશમાં પણ જાય છે. ખૂબ મોટા જથ્થામાં કેરીનું પરિવહન ટ્રક અને ત્યારબાદ હવાઈ જહાજના માધ્યમથી થાય છે.
ટ્રક અને ટ્રેનમાં ને એમાં બધે લઈ જવી પડે. આપણા પર્યાવરણ અને સ્વાસ્થ્ય માટે ચિંતાની બાબત એ છે કે હાલમાં ઝડપથી કેરી તૈયાર કરવા માટે આંબાવાડીઓમાં રાસાયણિક ખાતર અને દવાનો ઉપયોગ વધી રહ્યો છે. કેરીને માણસો ઝડપથી પકવવા માટે શું કરે? તો રાસાયણિક ખાતર અને જે આડઅસર થાય આપણને એવી દવાનો ઉપયોગ કરીને ઝડપથી કેરી પકવી દે છે, જેનાથી જમીન ખરાબ અને બિન ઉપજાઉ બની જાય, ખરાબ થાય અને એનું ઉત્પાદન ન આવે પાછું. વળી કાચી કેરીને ઝડપથી પકાવવા માટે હાનિકારક રસાયણનો ઉપયોગ કરવામાં આવે છે. કેરીને આપણે જોતા હોય ઇન્જેક્શન મારી દે એટલે ફટાફટ પાકી જાય છે, એવું થાય છે ને અત્યારે. એ આપણા માટે બહુ નુકસાનકારક છે સ્વાસ્થ્ય માટે. કે હાલમાં ઘણા ખેડૂતો રાસાયણિક દવાનો ઉપયોગ કર્યા વગર ઓર્ગેનિક પદ્ધતિથી કેરીની ખેતી કરી પોતાની જમીન અને આપણું સ્વાસ્થ્ય સારું રાખવાનું કાર્ય કરે જ છે. તો ઘણા ખેડૂતો એવા હોય કે આપણું સ્વાસ્થ્ય સારું રાખવા માટે કે આપણે દાબો કરીએ ને કેરી એમાં ઘઉંમાં, બાજરીમાં એમાં આપણે નાખી દઈએ ત્યારે કેરી પાકે છે, એવો દાબો કરી. કે ઘણા લોકો કાચી કેરી ખરીદે, પોતાના ઘરે જ સૂકું ઘાસ, શણના કોથળા, ડુંગળી, કાગળ કે અનાજની વચ્ચે કેરી રાખીને મૂકીને પકવી અને ખાય છે. આપણે પણ આવું કરીએ છીએ. કે સેંકડો વર્ષોથી આપણા દેશમાં કેરીની અનેક જાત અસ્તિત્વમાં છે. એટલે ઘણા વર્ષોથી આપણે કેરીની જાત ઘણી અસ્તિત્વમાં છે. પહેલાં મોટા મોટા દેશી આંબાની સંખ્યા વધુ હતી, મોટા આંબા દેશી હતા. કે સામાન્ય રીતે દરેક વાડીમાં બે ચાર આંબા જોવા મળતા. કે હાલમાં માત્ર કલમી આંબાની જ ખેતી થાય છે. દેશી વયા ગયા, કલમી થઈ ગયા. દેશી આંબા મૃતપ્રાય અવસ્થામાં આવી ગયા. દેશી આંબા મોટા ભાગે મૃત એટલે ઓછા થઈ ગયા હવે. જો આંબા બચશે જ નહીં તો કોયલના ટહુકા ક્યાં સાંભળીશું? આંબા જ નહીં હોય તો કોયલનો ટહુકો આપણે સાંભળવાના નથી અને ગામડામાં સાંભળતા પણ નથી હવે આપણે. કે આપણા દાદાની જેમ આંબા પર ચડી કેરીનો આનંદ કેમ લૂંટીશું? હવે આ બધું તો ગામડામાં જતું રહ્યું છે. બચાવવાનો આપણે પ્રયત્ન કરીશું વિદ્યાર્થી તરીકે. આંબાવાડીની મજા કેમ માણીશું? વિચારો. હવે આ બધું કેમ આપણે કરશું, આપણે વિચારવાનું છે. આંબા અને કેરીઓ પર વધી રહેલા સંકટો પર અહેવાલ લખવાનો છે. કે આંબા અને જે કેરી છે એના પર સંકટો આવે છે એના પર આપણે એક નિબંધ, આપણે સરસ મજાનો અહેવાલ લખવાનો છે. કે અહીં આપણે પહેલો ભાગ આપણે પૂર્ણ કરીએ છીએ. પછીના બીજા વિડીયોમાં આપણે બે ભાગ બે જોઈશું આગળ, કે આપણે જે શું શું કરવાનું છે અને શું શું થશે એના વિશે આપણે નેક્સ્ટ વિડીયોમાં માહિતી મેળવશું. આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ. હવે મળીએ નવા વિડીયોમાં. અને વિડીયો જો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બીજું ખાસ વિદ્યાર્થી મિત્રો કે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે લિંક આપી દઈએ છીએ કે વોટ્સઅપની ચેનલ છે, એમાં વિડીયો આપણે ડેઈલી મૂકીએ છીએ, એટલે એમાં જઈને તમારે ડાયરેક્ટ યુટ્યુબમાં આવી જાઓ તમે, એ સરળતા રહેશે. પછી ટેલિગ્રામમાં ચેનલ છે, એમાં પણ આપણે વિડીયો મૂકીએ છીએ, એમાં તમે જોડાઈ શકશો. અને ઇન્સ્ટાગ્રામમાં પણ આપણે વિડીયો મૂકીએ છીએ, એમાં પણ તમે જોડાઈ શકશો. આ બધી જ લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં હું મૂકી દઈશ, એમાં તમે જઈને જોડાઈ શકશો. તો હવે મળીએ નવા વિડીયોમાં.